ગુજરાતી મારે એન્ટ્રી.
હાલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર એક મારા નવા વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આજે આપણે નવી રેસીપી લઈને આવ્યા છીએ. નવી રેસીપીનું નામ છે કે
આ સુધારવું પેલા ઉતારવું,
મૂળાની ભાજી. તમે નહીં જોઈએ ક્યારે, પણ ગામડામાં બનાવે છે મૂળાની ભાજી. કેવા હોય છે મૂળા તો જોઈ લો. તમે પણ શું કહેતા હોય ખબર નહીં, પણ જુઓ મૂળાની ભાજી કેવી રીતે બને છે. તો એટલે બન્યા રહેજો અમારા વ્લોગમાં. આ મૂળા કાપી નાખે બા,
કાપવા છે રાખ.
તો પાંદડા ક્યાં ગયા?
પાંદડા આ રહી અને મૂળાની ભાજી
અને આ મૂળા છે. તો બા હવે મૂળાને સુધારવા માંડ્યા છે. હવે આને શું કરવાનું બા? પેલા આને બાફવાના પતિકા કરી કરી.
બાફી નાખવાના. હમ
તો મૂળાના પતિકા કરવાના. આ કાંદા છે, આ અમે કાંદા કહીએ ને મૂળા, આને કાપીને આવા પતિકડા કરવાના આવા. અને પાંદડાના આવી રીતે ઝીણા ઝીણા કાપી નાખવાના, પછી બાફી નાખવાના.
પાંદડાને સુધારી પછી બાફી નાખવાની,
બાફીને પછી વઘારી નાખવાના.
પછી લાડવા બનાવવાના, પછી વઘારવાની, પાણી કાઢી નાખવાનું.
એવું છે. તો છે એટલે કે બના રહેજો. ચાલો મિત્રો, આપણે ફાઇનલી મૂળા અને પાંદડા બધું બફાઈ ગયું છે મૂળાની. તો આવી રીતે કંઈક બફાઈ ગયા પછી આવા દેખાય છે. બફાઈ ગયા બા?
હમ બફાઈ ગયા.
હાલો, આ બફાઈ ગયા છે. ભાજી બફાઈ જાય છે. અને જો બાર આઈ, આ શું કરો બા તમે?
ભાજીના લાડવા વાળું અને પાણી નીતરવું નીતારવું પડે,
અને આ બાફ એવું છે, એટલે નીતાળીને પછી આમ
પછી ભાજી વઘારવાની.
એવું છે. આ મૂળા બધા બાફાઈ ગયા, એને હવે ભાજી કરવાની.
હમ
બાફીને પછી આવી રીતે
લાડવા બનાવી નાખવાના નીસવીને
નીચોડી નાખવાનું પાણી. બરોબર. હવે ખાલી વઘારવાની રહી ને આના પછી.
અને વઘારવાની રહી.
સરસ. તો આવા નવા ગામડાના દેશી ભાજી.
આવું પાણી તો આમ નીસવીને કાઢી નાખવાનું.
હા, હજી નીકળે છે પાણી બધું. આપણે ભાજી થઈ ગઈ છે આવી રીતે. આ ત્રણ લાડવા થયા છે. સરસ. હવે આને વઘારી નાખવાની છે. ચલો મિત્રો, આપણે રોટલા બાએ ઘડી નાખ્યા છે મસ્ત મસ્ત ભાજીમાં ખાવા માટેના. તો આવા છે કંઈક ગામડાના દેશી રસોઈના રોટલા. તો કેવો લાગ્યો છે અમારો વીડિયો? લાઈક સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો મારા ભાઈ. મસ્ત છે ગામડાની રેસીપી, દેશી મૂળાની ભાજી ને બાજરાના રોટલા. તમારે પણ ખાવા હોય તો આવી જજો. આપણે લઈ લીધી છે મૂળાની ભાજી અને મસ્ત મસ્ત બાએ તૈયાર કર્યું છે. આને બા ફીંદી નાખવાનું લાડવો
લાડવો વીખવો જ પડે.
વીખી નાખ્યો છે આને લાડવાને, એટલે પાણી બધું નિતારી લીધું છે. હવે શું કરવાનું બાને?
આ રહી નાખી
હમ
ચડી
આમાં શું મરચું નાખ્યું? હિંગ ને રઈ
નાખી, રહી નાખી અને આ ભાજી
થોડીક કેમ નાખી?
નાખું છું. મરચું ભેળવું ને આ મરચું.
હવે મરચું ઉમેરશે, નકે પૂરું ભળે નહીં એમ.
હમ
મીઠું નાખવાનું સ્વાદ પ્રમાણે. હવે બરોબર મિક્સ કરી લેવાનું.
બે વાર નહીં ભાજી ભાવે.
દેશી મસ્ત ગામડાની ભાજી મૂળાની છે. તો તમે પણ કઈ રીતે ભાજી બનાવો છો જરા જણાવજો. અને આવા જ અમારા દેશી વિડીયો જોવા માટે, ગામડાની રસોઈ જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મસ્ત મસ્ત ભાજી થઈ ગઈ છે તૈયાર. બની ગઈ ને હવે?
હમ બની.
બની ગઈ છે ભાજી. તમને ખબર તો છે કે આપણે પહેલાથી બધા મરચાં તો બધા શાકમાં હોય જ. અને બાજરાના રોટલા પણ તૈયાર થઈ ગયા છે મસ્ત મસ્ત. ચાલો મિત્રો, આપણે દેશી ભાજી થઈ ગઈ છે તૈયાર. તો ચાલો બધા ખાવા. આવી કંઈક હતી ભાજી બનાવવાની રીત. તો કેવો લાગ્યો અમારો વિડીયો? સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા જ ગામડાના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો બના રહેજો અમારા બીજા વિડીયો આવે ત્યાં સુધીની રાહ જોજો. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બાય.
Audio Jungle.